તો ફ્રેન્ડ્સ, હવે પૂરી રીતે દેખાય છે. આહા, જોઈ શકો છો તમે, એટલો બીચ છે. ટાઈગર ફરી બેસી ગયો. એટલે ઊભો થા, ટિકિટ લીધી છે. હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Mr.PL વ્લોગમાં. તો આજે આપણે Kankaria જવાનું છે. થંબનેલ જોઈને તમે સમજી ગયા હશો કે ક્યાં જવાનું છે. તો આપણે Kankaria જવાનું છે. બસ Kankaria પહોંચીને તમને મળું, તો બન્યા રહેજો અમારા વ્લોગ વિડીયોમાં અને અમારા વ્લોગને નિહાળતા રહેજો. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી. હેલો મિત્રો, આપણે Kankaria પહોંચી ગયા છીએ. બસ થોડુંક જ ચાલવાનું છે અને આગળ ગેટ છે, તો આપણે ગેટ આગળ જઈએ, ટિકિટ લઈએ અને અંદર પ્રવેશ કરીએ. બન્યા રહેજો અમારા વિલોગમાં, તમને બધું જ બતાવીશું. જય માતાજી. તો મિત્રો, આ છે Kankaria નો ગેટ, ગેટ નંબર 3, અને આ છે ટિકિટ બારી. તો આપણે ટિકિટ લઈએ અને અંદર જઈએ. તો મિત્રો, આ છે ટિકિટ, જોઈ શકો છો. આ છે Kankaria મિત્રો, અને આ છે એન્ટ્રી ગેટ. એન્ટ્રી ગેટથી આપણે ટિકિટ ચેક કરાવી લીધી છે અને ટિકિટ ચેક કરાવીને આપણે અંદર આવી ગયા છીએ. જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે Kankaria તળાવ અને જોઈ શકો છો કે કેટલી ફીસ જોવા મળી રહી છે. આવો નજારો વારંવાર જોવા મળતો નથી. કેટલી બધી માછલીઓ છે, તમે જોઈ શકો છો.
હેલો ગાઈસ, આપણે Kankaria અંદર એન્ટર થઈ ગયા છીએ અને આ છે Kankaria તળાવ. અને હજુ આપણે આગળ ફરીશું અને પ્રાણી સંગ્રહાલયમાં પણ જઈશું. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. અને નવા હોય ચેનલમાં તો ફરીવાર કહું છું કે લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ પણ કરજો કે તમને કેવું લાગે છે. જય માતાજી. તો મિત્રો, આ છે ટ્રેન, મિની ટ્રેન Kankaria ની. આની ટિકિટ પણ એડલ્ટની 30 રૂપિયા છે અને બાળકોની 12 રૂપિયા કે એવી છે. તો તમે આમાં પણ સફર કરી શકો છો. જોઈ શકો છો કેટલી લાંબી છે. તો મિત્રો, આ કેન્ટીન છે જ્યાં નાસ્તો તમે કરી શકો છો આવો તો. જોઈ શકો છો, આ કેન્ટીન છે ત્યાં તમે નાસ્તો કરી શકો છો. એન્ટ્રી ગેટથી થોડાક જ અંદર લેફ્ટ સાઈડ આવશો એટલે આ કેન્ટીન છે જ્યાં નાસ્તો પાણી કરી શકો છો. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કે પાછળ ટ્રેન આવી રહી છે. તમે જોઈ શકો છો, ટ્રેન આવી રહી છે પાછળ. અને આ છે Kankaria Lake, જે હમણાં બતાવીએ. તો વિડીયોને અંત સુધી જોજો, ખૂબ જ મજા આવવાની છે. તો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, આ છે હોરર હાઉસ, જેની ટિકિટ છે 70 રૂપિયા. તો તમે જોઈ શકો છો, આ હોરર હાઉસ છે Kankaria ની અંદર. ગુજરાતીમાં નામ લખેલ છે ભૂત બંગલો. તો જેને પણ આ એન્જોય કરવો હોય હોરર હાઉસમાં તો જઈ શકો છો.
આ છે Kankaria Zoo Park, જે મારી પાછળ તમે જોઈ શકો છો. Kankaria Zoo Park છે આ, જોઈ શકો છો તમે. ગેટ નંબર 1થી તમે અહીંયા આવી શકો છો. ગેટ નંબર 1થી જેવા તમે આવશો એવો લેફ્ટ સાઈડ એક થોડાક જ દૂર ગેટ નંબર 1 ઉપર જ છે Kankaria ઝૂમાં જવાની એન્ટ્રી. તો ફ્રેન્ડ્સ, આ છે ઝૂની ટિકિટ. આપણે અહીંયાથી એન્ટર થવાનું છે, જોઈ શકો છો.
30 રૂપિયા પછી જ તમારું. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો.
તો મિત્રો, આપણે ઝૂની અંદર એન્ટર થઈ ગયા છીએ અને આપણા ઝૂની અંદર હવે જઈએ મેપ જોઈને. તો બન્યા રહેજો વિલોગમાં. આગળ આગળ તમને દરેકે દરેક પ્રાણી જે અહીંયા છે તે બતાવીશું. તો મિત્રો, આ છે હિપ્પોપોટેમસ, જે તમે જોઈ શકો છો કે અંદર પાણીમાં છે. બહાર આવે એવી થોડીક રાહ જોઈએ. હિપ્પોપોટેમસ છે આ. તો મિત્રો, આ હરણ છે જે તમે જોઈ શકો છો. ખાસું દૂર છે રેલિંગ, એટલે જોવામાં થોડી થોડી તકલીફ પડશે, પણ દેખાય છે બારાસિંગા હરણ કે એવું કંઈક છે અહીંયા, જોઈ શકો છો તમે.
સારું, તો અમારે તો મોડું થશે.
તો મિત્રો, આ છે સિંહનું ઓપન મોટ પાંજરું, પણ સિંહ હજી દેખાતો નથી. જેવો દેખાય એવો તમને હું બતાવવાની કોશિશ કરીશ, તો બન્યા રહેજો અમારા વિલોગમાં. ફ્રેન્ડ્સ, સિંહનું ઓપન મોટ પાંજરું આખું ફરી ચૂક્યો છું, પણ લગભગ સિંહ અત્યારે પાંજરામાં છે. જે સામે તમને પાંજરું દેખાય છે એ પાંજરામાં લાગે છે, એટલે ઓપનમાં તો નથી. હવે આગળ બીજું જોવાની કોશિશ કરીએ અને તમને પણ બતાવીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, આ છે ટાઈગર, જે સૂતેલો છે અને સામે પણ છે ટાઈગર, એ ફરે છે પાંજરાની અંદર. તો તમે જોઈ શકો છો કેટલો, આ તો વિડીયોની અંદર આવું લાગે પણ રિયલમાં કેટલો મોટો ટાઈગર છે આ. તો જોઈ શકો છો મિત્રો, પાંજરાની અંદર થોડું થોડું દેખાતું હશે તમને ટાઈગર. હમણાં તો ફરતો હતો પણ અત્યારે બેસી ગયો છે. જોઈ શકો છો કે એનું મોઢું દેખાય છે. વાઘણ છે. તો ફ્રેન્ડ્સ, હવે પૂરી રીતે દેખાય છે. આહા, જોઈ શકો છો તમે, એટલો બીગ છે ટાઈગર. ફરી બેસી ગયો. એટલે ઊભો થા, ટિકિટ લીધી છે. તો મિત્રો, આ છે શિયાળ, જોઈ શકો છો તમે. અને આ રહ્યું અંદર શિયાળ, જે અંદર દોડ ભાગ કરી રહ્યું છે. હા, વળી બીજા પાંજરામાં જતું રહ્યું. તો મિત્રો, આ છે ભારતીય સિંહણ, જે પાંજરાની અંદર છે, તમે જોઈ શકો છો. થોડી થોડી દેખાય છે. ભારતીય સિંહણ છે આ. તો મિત્રો, આ છે દીપડો, દીપડાનું પાંજરું છે, જે તમે જોઈ શકો છો કે દીપડો સૂતેલો છે.
મુવમેન્ટ કરે એમ નથી, કારણ કે સૂતેલો છે, એટલે મુવમેન્ટ કરાવવી બહુ અઘરી વાત છે. એટલે અહીંયા ઊભું રહીને આપણો ટાઈમ બગાડવો નથી, આપણે આગળ વધીએ બીજું. તો મિત્રો, આ છે લાયન સિંહ, જે તમે જોઈ શકો છો સૂતેલો છે, મુવમેન્ટના મૂડમાં નથી. અને સિંહ માટે કુલર પણ મૂકેલું છે સ્પેશિયલ. કુલરની ઠંડી ઠંડી હવા ખાઈ રહ્યો છે. મુવમેન્ટ કરે એમ નથી. આપણે થોડીક રાહ જોઈએ કે મુવમેન્ટ કરે, મને લાગતું નથી કે મુવમેન્ટ કરશે, તો આપણે બહુ સમય બગાડવો નથી. અને આ જોઈ શકો છો કે કુલરો પણ મૂકેલા છે, દરેક પ્રાણીના પાંજરાની આગળ કુલર રાખેલા છે, જેથી કરીને તેમને ગરમી ના લાગે. તો આગળ વધીએ અને બીજું પણ બતાવીએ તમને. મિત્રો, આ છે હિરણ અને હિરણનું બચ્ચું જુઓ, તમે જોઈ શકો છો, થોડું થોડું દેખાશે એમ તો, કારણ કે રેલિંગ છે એના કારણે થોડું જોવામાં તકલીફ પડે છે, પણ થોડું ઝૂમ વધારે કરીએ તો કદાચ બચ્ચું દેખાશે. એ જોઈ શકો છો તમે, બચ્ચું છે.
ચલો આ જાઓ.
તો ફ્રેન્ડ્સ, આ કયું પક્ષી છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. આ કયું પક્ષી છે તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. ફ્રેન્ડ્સ, આ છે ભારતીય તારાંકિત કાચબો. તમે જોઈ શકો છો કાચબાને બધા કેટલા ઝુંડમાં બેઠા છે. તો મિત્રો, આ છે મગર, જે પાણીની અંદર છે, થોડું થોડું દેખાશે તમને, જોઈ શકો છો. પાણીની અંદર છે એટલા માટે પૂરેપૂરો દેખાતો નથી, થોડું થોડું જોવાનો પ્રયત્ન કરશો તો દેખાશે. મોમેન્ટ કરે તો બહાર આવે તો જોવા મળે. બસ આવે છે બહાર. તો મિત્રો, આ ઘરિયાળ મગર હતો, જે તમે જોઈ શકો છો. હમણાં જે મગર તમને બતાવવાની કોશિશ કરી છે તે ઘરિયાળ મગર તેનું નામ છે.
હા, પણ તો ખરી.
તો મિત્રો, આ છે રેપ્ટાઇલ હાઉસ, સ્નેક હાઉસ, જેનો આ એન્ટ્રી પ્રવેશ છે. તો આપણે અંદર જઈએ.
તો ફ્રેન્ડ્સ, આ છે મેના. આ તો અમારા ગામડાઓમાં પણ હોય છે, જોઈ શકો છો મેના. આ છે ક્રાઉન કબૂતર. એ સામે ઉપર બેઠું છે, દેખાશે નહીં બહુ. ક્રાઉન કબૂતર કરીને નામ છે એનું, જાળીના લીધે દેખાશે નહીં. તો મિત્રો, આ છે લવ બર્ડ્સ.
હા, તે જ વાત. આ જો, આ બેઠા, જો આ બેઠા. આ હા,
બચ્ચું આવ્યું.
આ તો હાથ બહાર કાઢે, બહાર આવું છે. હા, બચ્ચું ક્યાં ચાલે છે? જો, હે હે હે.
તો મિત્રો, આ છે રીંછ, જે સૂઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કયું પ્રાણી છે તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફ્રેન્ડ્સ, આ છે વ્હાઈટ વાઘ, જે તમે જોઈ શકો છો. પાંજરું ખાસું દૂર છે એટલે કેચઅપ કરવામાં થોડું તકલીફ પડે છે. આ વ્હાઈટ વાઘ છે. તો ફ્રેન્ડ્સ, આ છે રીંછ, સૂઈ ગયું છે. પાછળના બાજુથી ઉતાર્યું હતું તો બહુ દૂર હતું, પણ અહીંયા નજીક દેખાય છે રીંછ છે. તો મિત્રો, આ હતું Kankaria અને I hope કે તમને ખૂબ જ ગમ્યું હશે. તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા નહીં અને શેર પણ કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે તમને કેવું લાગ્યું. આપણે અહીંયા વિલોગને એન્ડ કરીએ છીએ. મળીએ નવા વિલોગમાં, ત્યાં સુધી તમારી તબિયત સાચવજો અને જય માતાજી. અમને સપોર્ટ કરતા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આ યુટ્યુબ ચેનલ અમારી નવી ચેનલ છે, તો મિત્રો સપોર્ટ જરૂર કરજો. જય માતાજી.